રાજકારણમાં ગરમાવો, કોગ્રેસ નેતાઓ કરે છે ભાજપનું કામ. કલોલના પૂર્વ એમએલએ બળદેવજી ઠાકોરજીનું ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે વિધાનસભામાં ભાજપના ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી જાય છે અને અમને કહે છે કે આ બોલોને, અમારાથી બોલાતું નથી. તેમણે કહ્યું કે દસ ભાજપવાળા લોકો અમારે ત્યાં આવે છે અને કહે, લેજોને આ ચિઠ્ઠી, અમારાથી બોલાતું નથી. તેમણે વધુમાં કહ્યું કે આજ સુધી તમારા મતોથી ચૂંટાયેલા ભાજપના વ્યક્તિએ સમાજની વાત નથી કરી અને અમે તો સત્તર છીએ, તમે એકસો છપ્પન છો, હવે કરો કંઈક. ગોઝારિયા ખાતેના ઠાકોર સમાજના સ્નેહમિલનમાં કાર્યક્રમમાં બળદેવજીના આ નિવેદનથી રાજકારણ ગરમાયું છે. અત્રે જણાવીએ કે ઠાકોર સમાજના કુરિવાજોને નાબૂદ કરવા માટે આ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પૂર્વ કોગ્રેસ પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર, અમિત ચાવડા અને ચાણસ્માના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજને શિક્ષિત બનાવવા અપીલ કરાઈ હતી. ઠાકોર સમાજ વ્યસન મુક્ત બને અને કુરિવાજ નાબૂદ કરવા અપીલ કરાઈ હતી. ધન્યવાદ.